મિત્રો, welcome to back my YouTube channel. તો આજે બહુ ખુશીનો માહોલ છે અને પબ્લિક અમારી. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ બધા dwarka, dwarka નગરી ફરવા માટે. તો dwarka તમને આખું ધામ બતાવવાનો છું. 5-6 ધામ, મતલબ 6 ધામ dwarkaમાં, બેટ dwarka, dwarka, ગોમતી ઘાટ, પછી ને બધું બતાવવાના છીએ આપણે બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો 2 દાડા સુધી. હા, અમારું ટોળું આવેલું છે. બોલો જય પપ્પા કી. માટે મમ્મી, પાયલબેન, પૂજા અને કાજલબેન ને આ મારું નાનું નાનું પપ્પુડું જો ભાઈ. વાહ, અમારી આખી ફેમિલી dwarka ફરવા માટે. હે પૂજાબેન, આવો હવે આવો બોલો.
હાય ફ્રેન્ડ, ચલો dwarka આવું હોય તો તમે.
ચલો આખી ફેમલી સાથે. ચલો, તમારા કઈ બે શબ્દ બોલો હે, બોલી જાઓ.
એમને બાજુ વાંધો.
એ બાજુ શું હે? એ બાજુ
ટ્રેન આવી ગઈ.
હે શું આવી ગયું? ટ્રેન આવી ગઈ. શું શું શું?
ક્યાં જવાનું આપણે? dwarka.
<laughs> ઓકે, તો બીજાના કઈ બોલવું હે? તમારે કઈ બોલવું હે? બીજું બીજું કઈ બોલી જાઓ. આપણે ક્યાં જવાનું છે? હે, પેલે પેલે જ જવાનું. ટિકિટ લઈ લીધી 8 જણાની અને આપણી ફેમિલી, ઓલ ફેમિલી. ફેમિલી તો આમ video બનાવે છે કાજલબેન, પણ અત્યારે શરમાયેલા છે મારા બેટા. બોલો મમ્મી લીજો કાજલ, એટલે પાયલ જુઓ, પાયલ પાયલ તો ચમક્યો, બગલું ચમક્યો મારું બેટું. હે
હું ધોળી લાગુ?
ના, આ તો કાળી લાગે. પાયલ ચમકે છે. એટલે ઉલ્યા ક્યાં છે? ઉલ્યા તો જો અમારા ભૂતાલાલ વાળા, ભૂતાલાલ ભૂતાલાલ.
ફોન મેં કીધું.
તો ચલો હવે ટ્રેનમાં બેહીને થોડી આગળની ચર્ચા કરીએ. આપણે આવી ગયા છીએ ટ્રેનમાં અને આજો બધા ટ્રેનમાં ટ્રેનની મોજ કેવી રહ્યું. પાયલબેન જો, પાયલબેન ના ઘરવાળા લે ઉપર ઉપર દેખીએ, થોડા ઉપર દેખીએ. હેકરની એન્ટ્રી એમ ના રહેજો આ બાજુ બધો. તો કાજલબેન ના ઘરવાળા અને એ બાજુ ફેમિલી બેઠી આપણી. ઓલી બાજુ કાજલબેન બેઠા છે. આ બંકો હમણાં જોવા જો, હાય બોલે છે, હાય. આપણે જીવ બધા. એટલે આ બોલે છે. એડો ઉતરીને બતાવું તમને બધા. આ કોણ છે? આઈ જાઓ બધું, આઈ જા, આઈ જાઓ, આઈ જાઓ બધું. આપણે ક્યાં જવાનું કહી દે. ઉપર ગલ્લે dwarka શું હોય? પાકડ દે, પાકડ દે.
તો આવી ગયા આપણે રાજકોટ આવી ગયા, બરોબર.
બાપુ મન તો
આગળ જવાડો, આગળ સુમલા. આપણે રાજકોટ આવી હોટલ ભાઈ બેન, 1 લાખ ફોલોવર બહુ જલ્દી થવાના છે. આ અમારા
મત લેને યાર.
हम खा ले. इतना इतना खाता है, हम भी खा लेते हैं थोड़ा.
ના ના,
અરે હા હા.
શું ફોન ચાલુ મિલ્યો?
પકડ રાખ.
પપ્પાનો ફોન જોતો.
મમ્મી હોઈ ગઈ.
મારો ફોન જાત તને લે.
video કોલ હે? હે, video કોલ કર.
લે.
ઉતારતો નથી બ્લોગ બ્લોગ.
લે ખા.
ખાવાનું
હવે લઈ આવજો હું.
રાતના વાગ્યા 2, મારે ખાવાનું ખાવું છે.
છે 2 વાગ્યા, 10 વાગ્યા રહે, 2 વાગ્યા.
અરે આ તો આબરૂ ગાડી એવું કર્યું. આબરૂ ગાડી. પૂજાબેન, પૂજાબેન સાચું બોલી ગયા.
આ તો બસ.
એ એવું ના એ એવું રાખ ને બકા યાર.
એ વાત આવી એમ તો.
એક હજી તોરી જ છે મોઢામાં તો એ ચીજી.
એવું ના લે.
હાલો ઘરે આવીશ. વેફર ખાવી તમારે? વેફર ખાવી તો આવી જાઓ. આગળનો સફર આપણો dwarka સુધીનો. રાજકોટ બતાવી દઈએ હવે. રાજકોટની નગરી. આજ ભાઈ આવું બધું ખાવાનું હોય ને મજા આવે ભાઈ આપણને. રોજે રોજ મોજે મોજ. રાજકોટ ને રાજકોટ બહુ મોજ આવે લે આવું બધું હોય તો ભાઈ. હવે આપણે જવાનું છે સીધા જામનગર. જામનગર થી બસ, અરે સોરી, બસ ટ્રેન બદલવાની છે ડાયરેક્ટ dwarka માટે. તો પછી આપણે જઈને સીધા જામનગર જઈને વાત કરીએ. ચલો બ્લોગ બનેગા રિયલ ઓર રિયાલિટી.
એ માર જોડીને ચાડો.
1 લાખ ફોલોવર. હવે કે હવે આપણે જામનગર આવી ગયા છીએ. આ પાયલબેન, આ ટેણિયા મેણિયા, કાજલબેન.
આ પેલા માંગવા વાળા બેન ને 2 રૂપિયા આપી દે ને. પેલા બેન ને 2 રૂપિયા આપી દે ને માંગવા વાળાને.
આ બેન ને કયા બેન ને?
પૂજા બેન પૂજા બેન છે ઇન્સ્ટાગ્રામ ના ફેમસ.
આમના ફોલોવર કેટલા? આમના ફોલોવર કેટલા?
1 લાખ ફોલોવર્સ.
1 લાખ ફોલોવર.
હા, તારો.
ફેસ દિખ ગયા ના આપકો.
લે.
જોવા હતું જોવા. જો અમારો નનુડો જો મસ્ત તૈયાર થઈ ગયો હે ભાઈ બંધ.
મારી આવી જોવે.
આહા આહા, આ બાજુ જો નનુ.
એને શરમ આવે.
અપ્પુ અપ્પુ
નહીં ગમતું, નહીં ગમતું.
એને લાઈટ ચાલુ છે, લઈ લે, લઈ લે. લાઈટ ચાલુ, લાઈટ ચાલુ, લઈ.
રોવે છે સાહેબ. લાઈટ ભલે ચાલુ હોય, બહાર જા બગા ખાય બગા.
લે પીસું લે.
લાઈટ ગઈ.
જામનગર આવ્યો ને બધા ચાય ચાય કે છે, ચાય બોલો ચાય.
ઊંચાઈ કરતી.
આ ચાય વેચવા વાળો તો આ લાગે છે જો.
આપણે બધી લગી લેવા અને એક પાછળ
હા, અમારા કુલી સાહેબ છે, કુલી.
ક્યાં હે ગાય?
બોલો ચાય, બોલો ચાય, બોલો ગરમ ગરમ ચાય બોલો.
ચાય ચાય.
इसकी मजाक बन गई है।
ચાય લે લો ચાય કે બોલો ચાય ચાય ચાય.
सीन हो गया साला, यहाँ पे सीन हो गया पूरा।
ये क्या हो?
हाँ, दरवाजा खोल दिया पूरा, बाहर अंधेरा अंधेरा हो गया हमारा पुलिस साहब ने।
શોર્ટ મારી છોડી બહુ છોડી.
चलो तो खुले है भैया, आ तो जो આ બંકો તો જો વિલેજ બોય. <laughs> જામનગરનું
રેવા દે, રેવા દે.
તાલડી છે તાલડી, આ તો લાલ ચોર થઈ ગઈ.
રેલવે સ્ટેશન થઈ ગયું. જો આપણા ગ્રુપ ને, આ આપણું ગ્રુપ ફોટા પડાવતું પડાવતું આગળ પાછળ હાલ્યું આવે છે. ભાવેશલાલ
અલ્યા હા, આ કેવા દેખાય યાર.
જેવા દેખાય એવા, પણ કાબુ મારે એવા.